સ્થિત છે, મોક્ષદાયીની નગરી જેને કહેવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો ને બાવનમો જન્મદિવસ છે. ત્યારે આજે સાતમનો જે દિવસ છે અને તેને લઈને ભક્તોનું ઘોડાપૂર અહીંયા આવી પહોંચ્યું છે. ભક્તોની ભક્તિ અનેરી છે. તે લોકો અહીંયા ભગવાન માટે શું કરે કે ભગવાન રાજી થાય, ભગવાનને અમે શું કરીએ, શું આપીએ કે ભગવાન રાજી થાય, તેમના આશીર્વાદ મેળવવા માટે તમામ ભક્તો અહીંયા આવી રહ્યા છે. ત્યારે આ નગરીને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવી છે. સ્વર્ગ દ્વારના છપ્પન પગથિયા ચડીને ભક્તો છે મોક્ષ દ્વારમાંથી અહીંયાથી બહાર આવી રહ્યા છે. ત્યારે ઘણા બધા ભક્તો મારી સાથે જોડાયા છે, દૂર દૂરથી આવ્યા છે. ક્યાંથી આવ્યા છો?
ગોતા, અમદાવાદ.
અમદાવાદથી આવ્યા છો. નાના કાનાને લઈને આવ્યા છો રાજાધિરાજના દર્શન માટે?
હા, દર્શન માટે આયા.
કેવી રીતે આવ્યા છો?
ગાડી લઈને આયા.
દર વર્ષે આવો છો?
હા, દર વર્ષે આવીએ.
હવે શું કરશો? અંદર જઈને શું કરશો?
દર્શન કરવાના.
ભગવાન પાસે શું માંગો છો?
બસ કઈ નહીં, અહીંયા આયા એટલે બહુ.
તમે કૃષ્ણ ભગવાનનું બાળ સ્વરૂપ લઈને આવ્યા છો, કાલ સુધી રોકાવાના છો?
અમે દર બે મંથે અહીંયા આવીએ છીએ. હા,
અને હવે અત્યારે આરતી ચાલી રહી છે, ક્યાં સુધી રોકવાના?
બસ આરતી પતે પછી અમે નીકળી જવાના, પછી કાલે આવીશું દર્શન માટે.
તો આપ જુઓ, નાના બાળ સ્વરૂપના જે કૃષ્ણ છે તેમને લઈને અહીંયા ભક્તો આવી રહ્યા છે. તેમની સાથે રાજાધિરાજ છે તેમના દર્શન કરાવવા માટે. અને ભક્તોનો ભાવ અનેરો છે. માત્ર ભગવાન ભાવના ભૂખ્યા છે અને ભાવથી ભગવાનને જો પૂજવામાં આવે તો ભગવાન તેમના આશીર્વાદ ચોક્કસથી આપે છે. કેમેરામેન વિજય સાથે દીક્ષિતા, ઝી મીડિયા. જન્માષ્ટમીની તૈયારીઓ કેવી કરવામાં આવી છે? સાતમનો દિવસ છે ત્યારે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શું આયોજન કરવામાં આવ્યું છે? સીધા જઈશું, એસપી અમારી સાથે જોડાઈ ગયા છે, નીતેશ પાંડેજી. સર, શું વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે આવતીકાલે જન્માષ્ટમી છે અને ઘણી બધી સંખ્યામાં લોકો અહીંયા આવવાના છે?
આ વર્ષે પંદર સોળ સત્તરમાં સંલગ્ન રજાનો દિવસો છે, એના હિસાબથી અમારી અપેક્ષા છે કે ભીડ હશે અને એના માટે પોલીસે પૂરતો બંદોબસ્ત રાખ્યો છે. અમારા સાત ડીવાયએસપી, નેવ જેટલા બીજા અધિકારીઓ અને સોળસો પચાસ જેવા પોલીસના અને હોમગાર્ડના બીજા કર્મચારીઓની બંદોબસ્ત ગોઠવી દીધું છે અને એના હિસાબથી ક્રાઉડ મેનેજમેન્ટ અને ટ્રાફિક મેનેજમેન્ટ પ્રોપરલી થઈ જશે અને અત્યાર સુધીમાં સારું રીતે સારી રીતે ચાલે છે. સાથે સાથ ખિસ્સા કાતરું અને અસામાજિક તત્વો પર અંકુશ કરવા માટે અમારી એલસીબી એસઓજીની અલગ અલગ ટીમો જે છે, જે સિવિલ ડ્રેસમાં ખાનગીમાં અહીંયા પેટ્રોલિંગ કરે છે અને એનાથી પણ એક બહુ સારું એના પ્રતિસાદ મળે છે. બીજું, સીસીટીવીથી બધું એરિયા જે છે કવર્ડ છે અને એના ઉપર જે છે પોલીસનો એક વ્યવસ્થિત માણસ જે છે રાઉન્ડ the clock એના સર્વેલન્સ છે, ડ્રોન સર્વેલન્સ પણ ચાલુ છે અને એક માનવીય અભિગમ સાથે જેટલા પણ નિષ્ આપના અશક્ત છે, સિનિયર સિટીઝન છે, એના ખાસ વ્યવસ્થા અમારી સી ટીમો એક્ટિવ છે. વ્હીલચેર હોય કે ગોલ્ફ કાર્ટ હોય, એવી બધી વ્યવસ્થા છે એના માટે કે એના આરામથી દર્શન થઈ જાય. મારા હિસાબથી આ વર્ષે બહુ શાંતિથી અને બહુ સારી રીતે પણ જે છે બંદોબસ્ત પતી જશે.
Thank you so much sir. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ વખતે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય સાથે દીક્ષિતા, ઝી મીડિયા.